ભાવનગરની કરી રહ્યા છે કે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાના ખુલ્લેઆમ ધજાગરા ઉડી ગયા. ક્યાંય પણ કાયદો અને વ્યવસ્થા નથી રહી, પરંતુ તાલિબાની સજા છે તે આપવામાં આવી છે. આપણા ગુજરાતમાં તાલિબાની સજા આપવામાં આવી છે.
નગ્ન કરીને માર્યો અને મારવાવાળા પોતાની જાતને એવું સમજતા હતા.
આના પછીના દ્રશ્યો તમને વિચલિત કરી શકે એવા છે, તમને વિચલિત કરી નાખે એવા છે. દ્રશ્યો અમે તમને નથી બતાવી શકતા. અને મારા ભાવનગર પોલીસને એવો સવાલ પૂછ્યો છે, સાહેબ કેમ ડર નથી પોલીસનો? એ ડરતા નથી એટલે તમારા 100 કલાકના ગુંડાવાળા લિસ્ટની ક્યાં વાત થઈ?
પોલીસની નફટાઈ તો જોવ તમે, ત્રણ ત્રણ પોલીસ સ્ટેશન સુધી ફેરવવામાં આવે.
4-4 5-5 દિવસ સુધી ફરતા હોય, જો પોલીસ એને જવાબ ન દેતી હોય તો હર્ષભાઈ મારે કેવું છે કે આ પોલીસને તમે પણ જોઈ લેજો.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત. આપણે વારંવાર કહીએ છીએ કે ગુજરાત છે, ગુજરાત બીજાથી અલગ છે, અહીં કાયદો અને વ્યવસ્થા છે, અહીં ગુંડાગર્દી નથી. પણ સાહેબ, દર મહિને એવા દ્રશ્યો આવે કે આપણે બિહાર, ઉત્તર પ્રદેશ કે અન્ય રાજ્ય જેની સાથે આપણે આપણી સરખામણી કરીએ છીએ ને, એ રાજ્યોથી પણ શરમાવે એવી ઘટના આવે છે. અત્યારે ખબર નહીં લોકોના મગજમાં એવું શું આવી ગયું છે કે કાયદો સજાની અમે પોતે સજા આપીશું. અને એટલું જ નહીં, આ સજા એ મોબાઈલમાં કેદ પણ કરવી છે ને પછી આ એને આપેલી સજા એ સમાજમાં કે લોકોની વચ્ચે લઈ જવી છે કે જો આને આમ કર્યું હતું, આને પ્રેમ પ્રકરણ કર્યું હતું, આને આમ કર્યું હતું અને અમે એના ટાટિયા ભાંગી નાખ્યા. અને પછી આ ઉદાહરણો આપી આપી અને કાં તો એ ગુંડા બને છે ને કાં તો ટપોરી બને છે અને કાં તો અસામાજિક તત્વો બને છે. પણ આ અસામાજિક ગુંડા કે ટપોરીને પનાહ આપનાર આપણામાંથી જ એક સમાજ છે કે જે પછી એને ભાઈ ભાઈ ના બિરુદ આપવા માંડે. દીક્ષિત,
એટલે વાત તમે સ્ક્રીન પર વાંચી રહ્યા છો, અમે ભાવનગરની કરી રહ્યા છે કે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાના ખુલ્લેઆમ ધજાગરા ઉડી ગયા. ખુલ્લેઆમ કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડી ગયા, કારણ કે એક યુવક અને એક યુવતી એ સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રેમ પ્રકરણમાં આવે છે અને પ્રેમ પ્રકરણમાં આવ્યા બાદ બંને વાતચીતો કરતા હશે અને ત્યારબાદ યુવતીના પરિવારજનોને ખબર પડી જતા તે યુવકનો સંપર્ક કર્યો, યુવકને બોલાવ્યા. ત્યાં સુધી તો બરાબર હતું, પણ અમારી સ્ક્રીન ઉપર આવે છે કે આ દ્રશ્યો અમે તમને નથી બતાવી શકતા, કારણ કે દ્રશ્યો એ તમને વિચલિત કરી શકે એવા છે. કારણ કે આ દ્રશ્યોમાં ક્યાંય પણ કાયદો અને વ્યવસ્થા નથી રહી, પરંતુ તાલિબાની સજા છે તે આપવામાં આવી છે. આપણા ગુજરાતમાં તાલિબાની સજા આપવામાં આવી છે. યુવક છે તેને મારતો માર્યો, પણ શરમ સાથે કહેવું પડે સાહેબ કે યુવકના કપડા ઉતારીને માર મારવામાં આવ્યો.
નગ્ન કરીને માર્યો, એની ઇજ્જત ઉતારી લીધી, એને નગ્ન કરીને માર્યો અને મારવાવાળા પોતાની જાતને એવું સમજતા હતા ત્યાં લગભગ મારવામાં 2 થી 3 લોકો દીક્ષિતે વિડીયોમાં દેખાય છે અને એક વ્યક્તિ એ આખી ઘટનાનો વિડીયો ઉતારી રહ્યો છે. આ માનસિકતા એ કઈ માનસિકતા છે દીક્ષિત, કે લોકોને મારવાના અને માર્યા બાદ એનો વિડીયો ઉતારીને ગામમાં બતાવવાનો કે જોઈ લો.
એટલે આના પછીના દ્રશ્યો તમને વિચલિત કરી શકે એવા છે, તમને વિચલિત કરી નાખે એવા છે. એ દ્રશ્યો અમે તમને નથી બતાવી શકતા, કારણ કે કપડાં ઉતારી અને માર મારવામાં આવી રહ્યો છે. અને કેવી બાબત? તો કે પ્રેમ પ્રકરણની બાબત. આવા અનેક કિસ્સાઓ ગુજરાતમાં રોજ પ્રેમ પ્રકરણના થાય છે, પરંતુ એકબીજાના પરિવારો સામસામે બેસીને સમજાવે છે, આ તે ફલાણું ઢીકણું. હું એવું નથી કહેતો કે યુવતીના પરિવારજનો ખોટા હશે, પણ એની સમજાવવાની ટ્રીક, તાલીબાની સજા આપવાની ટ્રીક સાહેબ 1001% ખોટી હતી. કારણ કે ભાવનગર પોલીસમાં જો ભાવનગર પોલીસનો જો કાયદો અને વ્યવસ્થાનો ડર ન હોય અને જો તમને bhavnagar police ઉપર ભરોસો ન હોય ને સાહેબ, તો એ તમારો વાંક છે. તમારે આ પ્રમાણે કોઈની ઇજ્જત જાહેરમાં લઈ અને તમે જ વિડીયો બનાવો અને તમે જ તમારા ઇન્સ્ટાગ્રામ પર શેર કરીને તમે તમારી જાતને શું સમજો છો, તો આ એક સવાલ છે.
તમે એવું સમાજમાં શું એસ્ટાબ્લિશ કરવા માંગો છો? મા બેન દીકરી એ બધાને છે, મારે પણ છે, તમારે ત્યાં પણ હશે, પણ એની ઇજ્જત એ આપણા સૌ માટે મહત્વની હોય છે. એવું નથી કારણ કે કોઈ બેન દીકરી અથવા તો કોઈ એવું કૃત્ય આપણા ઘરમાંથી કરે તો આપણે પણ સમાજની લાજની એક શરમ હોય, એ શરમ મને પણ હોય ને તમને પણ હોય, પણ એ શરમની પાછળ આપણે કોઈને નગ્ન કરીને મારીએ. તમે એમ કહો છો કે ભાઈ તારી બેન હોત તો તું પણ આ જ રીતે મારત. આ સવાલ પણ કદાચ મારો વિડીયો જોયા બાદ ઘણા લોકોના આવશે, પણ હવે હું તમને કહી દઉં કે જે યુવકને નગ્ન કરીને તમે માર્યો છે, તમે યાદ રાખજો, તમારે જે હવે કાયદાની પીડા ભોગવવાનો વારો આવશે ને, તમારા કામ ધંધા સમાજ આ બધું જ બરબાદ થઈ જશે. આવા કેસમાં શું કરવું? પહેલી વખત તો કાયદો આપણે હાથમાં ન લેવો. હા, એ કદાચ વિધર્મીઓ હોય કે આપણી બેન દીકરીને ફસાવી હોય તો આપણે કાયદાની મદદ લઈએ, પોલીસની મદદ લઈએ, અથવા તો એમના ઘર પરિવારે જઈને એ વાત કરીએ કે ભાઈ અમારી બેન દીકરીઓને ખોટા રવાડે ચડાવવાના ધંધા એ તમારા છોકરાઓ કરે છે અને સમજાવી દેજો. આ પ્રકારની વાત હોય. પણ આપણે કોઈને મારીએ અને એટલી હદે મારીએ કે આપણે એને નગ્ન કરીને મારીએ, હવે શું થશે? એ યુવકને તો જે થવાનું હશે, પણ તમારે હવે કાયદાની આંટીઘૂંટીઓમાંથી પસાર થવાનું.
અને મારા ભાવનગર પોલીસને એવો સવાલ પૂછવો છે, સાહેબ કેમ ડર નથી પોલીસનો? કેમ આરોપી તમારા વિસ્તારમાં આ પ્રકારની હિંમત કરી શકે? કેમ આરોપી કોઈને નગ્ન કરીને મારી શકે, એનો વિડીયો ઉતારી શકે, એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા પણ એ ડરતા નથી? એટલે તમારા 100 કલાકના ગુંડાવાળા લિસ્ટની ક્યાં વાત થઈ? કેમ પોલીસના નથી ને કેમ ભાવનગરમાં આવી ગંદકી થાય?
અને પોલીસનો એ પણ વિશ્વાસ પણ નથી રહ્યો કે લોકોને એમ થાય કે આપણી સાથે આવું થયું છે, આપણે પોલીસ પાસે જઈએ. પોલીસ આવા કોઈ અવારું અથવા અસામાજિક, કારણ કે દીક્ષિત, પ્રેમ એ એક એવો વિષય છે કે એમાં સાચું કોણ, ખોટું કોણ, કોને કોની સાથે શું કર્યું, કોણ કોના સંપર્કમાં આવ્યું, આની તપાસ કરવી એ બહુ અઘરી હોય છે.
એટલે કંઈક શેર,
ઘણીવાર એવું પણ થાય છે કે દીકરા દીકરીઓ એકબીજાને ઓળખતા પણ હોય, એ એકબીજાને મળતા પણ હોય, એમની બંનેની સહમતિ પણ હોય, પણ પરિવારોને મેં જેમ કીધું કે એક શરમ, એક લાજ સમાજની
એટલે એના ઘણા બધા બીજા રસ્તા છે કે તમે સામાજિક આગેવાનોને સામાજિક લેવલે પતાવો,
લેવલથી ગ્રામ્ય લેવલથી પતાવી શકો. તમે પોલીસ કક્ષાએથી 4 નોટિસ આપીને કે પોલીસ એને મૌખિક રીતે કહી દે કે ભાઈ આ બંધ કરી દેજે, નહીતર તારે હેરાન થવું પડશે.
એકબીજાના પરિવારજનો સાથે વાત કરો.
પણ આપણે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ પછી મારો
એટલે તમે પેલા કોઈનું અપહરણ કરી લ્યો, અપહરણ કરી લીધા પછી તમે એને માર માર મારો. અને કિશન ભાવિક એક ભોગ બનનારના પિતાનું ઇન્ટરવ્યુ હતું, એ કાઢી રાખજો, આપણે બતાવશું.
આ તમે એને તો પ્રેમ કર્યો છે,
એટલે કિશન, ભોગ બનનારના પિતા છે ને,
એને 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 એનો વાક શું? ચલો કે દીકરી સાથે એને વાત કરી, પણ તમે શું કર્યું?
પણ ભોગ બનનારના પિતાએ કિશન પોલીસને 2-3 દિવસ સુધી ફરિયાદ કરી અને વિડીયો વાયરલ થયો ને એ પછી પોલીસને બી ખબર પડી કે આ
તો જવાબ નથી આપતી પોલીસ, પછી દોડતી થઈ. તું આજની પોલીસ એ પોતાની રીતે કંઈ નથી કરતી દીક્ષિત, તો કરે, બાકી પોલીસ કંઈ નહીં કરે.
તમે પુરાવા આપો તો કરે.
સોશિયલ મીડિયા છે ને એ
તમને કહો, 13 મે ની ઘટના છે, આજે 24 મે થઈ. મારે ભાવનગર પોલીસને સવાલ પૂછ્યો કે 11 દિવસ શું કરતા હતા?
બસ આજ
11 દિવસ સુધી તમે શું કરતા હતા? મારો ભાવનગર પોલીસના સીધો સવાલ છે કે 11 દિવસ સુધી આપણે શું કરતા હતા?
એમને શું કીધું એ પણ સાંભળી લઈએ આપણે.
એટલે ભોગ બનનારના પિતાએ શું કીધું એ સાંભળીએ આપણે.
યતીશભાઈ કરમશીભાઈ ચૌહાણ,
જતીશભાઈ, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા બાનુબેનની વાડીમાં.
શું બનાવ બન્યો હતો?
તે મારા છોકરાને ટોપ 3 પાસેથી આગળથી એને ઉપડી ગયા આ લોકો, માર મારીને, બરાબર. ગાડીમાં કાટલા પકડીને બેહારી દીધા અને પછી છે ને એને આમ એવી જગ્યા ઉપર લઈ જાય અને એને ધોર માર માર્યો, બરાબર. એ માર્યો પછી એને છૂટો કરી દો. આ 13/5 બનાવ બન્યો હતો, બરાબર. છોકરાએ અત્યારે લગી બીકને માર્યા, ધમકી એ લોકોએ આપી છે, એટલે એ લોકોએ છોકરાએ કાંઈ કીધું નહીં, બરાબર. પછી આ એને બ્લેકમેલ કરવા માંડ્યા, એનું મેમરી કાર્ડ કાઢીને એ કે તારી બ્લેકમેલ કરવા માંડ્યા, એનું મેમરી કાર્ડ કાઢી અને એ કે તારી બેનો દીકરીઓના બહુ ફોટા સારા છે, વાયરલ કરો એમ કરીને એને પૈસા માગ્યા, બરાબર. પછી એ છોકરાએ છે ને એનાથી રહેવાનું નહીં, એટલે એને આમ ઘરે વાત કરી કે બપ્પા આવી રીતના આમ થયું છે, બરાબર. અને પછી અમે કીધું બેન દીકરીઓના છે એટલે આપણે એને પહેલાં પૈસા આપી અને આપણું મેમરી કાર્ડ લઈ લેવી, બરાબર? એટલે અમે લઈ લીધું.
કેટલા પૈસા આપ્યા હતા ને
3000 રૂપિયા આપ્યા હતા.
આ બનાવને લઈને ફરિયાદ નોંધાવવા માટે તમે કયા કયા પોલીસ સ્ટેશને ગયેલા?
અમે પહેલાં ભરતનગર ગયા હતા, બરાબર? ભરતનગરથી અમે લીંબડીઓમાં ગયા, લીંબડીઓમાંથી અહીંયા આવ્યા. અમે 3 દિવસથી અમે ડોટા કરવી છે, કોઈ અમારી ફરિયાદ નોંધતું નથી.
અત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ?
અત્યારે હજુ પોલીસ ફરિયાદ નોંધાણી નથી.
તો નિલામબાગ પોલીસ સ્ટેશનની બહારના દ્રશ્યો હતા કે આપણે કમનસીબી સાથે કહેવું પડે કે ભાવનગરમાં પણ આ પ્રકારની સ્થિતિ.
તમે વિચાર કરો કે એક લાચાર બાપ કે જેના દીકરાને ઢોર માર મારવામાં આવે, એને નગ્ન કરીને મારવામાં આવે, એના વિડીયો પણ આરોપીઓએ પોતાના સોશિયલ મીડિયા પર મૂકે અને એમ છતાં પણ પોલીસની નફટાઈ તો જોવ તમે, ત્રણ ત્રણ પોલીસ સ્ટેશન સુધી ફેરવવામાં આવે. ક્યારે કાયદો એ કાયદાનું કામ કરશે? ક્યારે એમને ન્યાય મળશે? ભાઈ, તમે દારૂ, જુગાર, બુટલેગર, ખનીજ આ બધામાંથી બહાર નીકળો ને યાર, વ્યાજ વટાવના બધામાંથી કંઈક થોડા તો જનતાના કામ કરો. તમે ખાખી પહેરી છે, તમારી થોડી તો લોકો ઇજ્જત કરે એવું કરો. શું કરવા દીક્ષિત, ઓળખાણ વગર તો પોલીસમાં તારી કોઈ ફરિયાદ ના લે.
અમારે સવાલો કરવા પડે એવા કાર્યક્રમ કેમ થાય સાહેબ? આ સવાલ છે મારો. હર્ષદ પટેલ સાહેબ કે જે SP Bhavnagar છે, મારો સવાલ છે કે સાહેબ આટલા દિવસ થઈ ગયા, 11 દિવસ સુધી શું કાર્યવાહી થઈ?
અને આજકાલના
આજે તમને કહું કે સોશિયલ મીડિયામાં વિડીયો ના આવ્યો હોત ને તો આ શ્રી સમ્મરી કહેવાય ને એવું કંઈક જ ભરાઈ જાય, બીજું કાંઈ થવાનું નતું.
તો હજી આમાં કઈ ના થાય ભાઈ. આમ જો, અને પછી પોલીસ ધમકાવે લોકોને, ભાઈ ઓલો વિડીયો કાઢ નાખ, મીડિયામાં બોલવા ના જતો, આમ ના કરતો, તેમ ના કરતો. અરે ભાઈ જશે, તમારા બાપુજીનું છે ગુજરાત? હે, આ આઝાદી પછીનું બંધારણ વાળું ભારત છે ભાઈ. અહીં લોકશાહી છે, અહીં કાયદો અને વ્યવસ્થા છે. તમે મજા આવે એને તમે ઢોર માર મારો, માર મારનારની પોલીસ ફરિયાદ ના લે, આ તો તમારું ષડયંત્ર લાગે, મિલીભગત દેખાય છે. અને એવા તો કેવા મોટા માણસો હોય છે કે તમે સાંભળતા નથી ભાઈ.
અને કદાચ મને એવું લાગે કે આરોપીઓને પેટર્ન છે ને કે અગાઉ કહીને જાય ને સેટિંગ નક્કી કરીને જાય, એટલે કોઈ 5 પછી પકડી લ્યો ને તમારે અમને પકડવાના નહીં, એટલે
હા, કે લો પાંચ અમે મારીશું અને પછી એ વિડીયો આખા સમાજમાં બતાવીને અમે ભાઈ બની જશું, ડોન બની જશું, લુખ્ખાગીરી કરશું. ભાઈ, આ બધા ધંધા બંધ કરી દો.
બસ બસ આ. અને
આ અહીં રહેવું હોય તો કાયદામાં રહેવાનું ચાલુ કરી દો. કાયદો છે ભાઈ, ગમે એ તકલીફ હોય કાયદામાં જાઓ. તમારે જાતે લાકડીઓ ધોકા કાઢવાની જરૂર નથી ભાઈ. તમારી સાથે અન્યાય થયો છે, કાયદો છે, જાઓ. અમે છીએ મીડિયા તરીકે અવાજને સાંભળીશું. પણ આ પરિસ્થિતિ, આ કયું ગુજરાત, આ કયા મોડલને આપણે વિકસાવી રહ્યા છીએ આજે?
એટલે એક સ્લોગન હતું, આ ગુજરાત 2022ની ચૂંટણી સમય લગભગ એક સ્લોગન હતું કે આ ગુજરાત મેં બનાવ્યું છે. માફ કરશો સાહેબ, આ ગુજરાત મેં નથી બનાવ્યું, આ ગુજરાત મારે બનાવવું નથી ને આ ગુજરાત આવું બનતા મારે જોવું પણ નથી.
અને આ સોશિયલ મીડિયા પર આ પ્રકારના મારવાના વિડીયો એ યુવાઓ મૂકીને સમાજને શું મેસેજ આપે છે એની કોઈ વિચાર કર્યો છે? એ જ મેસેજ આપે છે કે તમારા સામે કોઈ આટલું આમ કે આમ કરે, તમારે પોલીસમાં ક્યાંય જવાની જરૂર નથી, આપણે મરદ છીએ ને ધોકા લઈને તૂટી પડવાનું. આ શિખામણ નથી દેવાની ભાઈ સોશિયલ મીડિયા પર.
યુરોપના દેશ છે, કેટલા બધા દેશના યુવાઓ શું કરે છે અને આપણે શું કરીએ છીએ? ખરેખર આ માનસિકતામાંથી બહાર આવવું પડશે, પોલીસે પણ આવવું પડશે અને આપણે પણ એવા કામ ન કરીએ કે આપણે પણ બદનામી થઈને કોઈ આપણને માર મારવા આવે. એ પણ એક સાઈડ છે. એટલે આ આખી ઘટનાના ત્રણ મુદ્દાઓ છે, ત્રણેય પાસાઓ છે,
સાઈડ છે, મુદ્દાઓ છે, પણ સૌથી મોટો મુદ્દો એ કે કાયદો અને વ્યવસ્થાનો હાથમાં લેવાનો અધિકાર તમને કોઈ નથી આપ્યો.
એ નથી આપ.
અને બીજું વાત એ કે પીડિત પિતા 4-4 5-5 દિવસ સુધી ફરતા હોય, જો પોલીસ એને જવાબ ન દેતી હોય તો હર્ષભાઈ મારે કેવું છે કે આ પોલીસને તમે પણ જોઈ લેજો. આરોપીઓ સાથે, ગુંડાઓ સાથે સેટિંગ કરનાર police ઉપર કાર્યવાહી કરવાની વાત છે.
હમણાં કોઈ ફરિયાદ આવી હોય કે સાહેબ મારું 5 કરોડનું ચીટિંગ કરી ગયું, ફટ કરતી ફરિયાદ લઈ લે બોલ કોણ કરી ગયું, હાલ 4 પકડ ને 1 મૂક,
એટલે આવા ઘણા કિસ્સાઓ છે. ગુજરાત હાઈકોર્ટે અનેક વખત ટિપ્પણીઓ કરી છે કે તમે સેટલમેન્ટ મૂકો,
કે ભાઈ તમારે જમીનના ધંધા નથી કરવાના.
પણ આપણી કમનસીબી છે કે આવા જ સમાચારો આપણે આવવા પડે છે. અમારી વાત સાથે આપ કેટલા સહમત છો અને આવા મુદ્દે ગર્જના આપને કેવું લાગ્યું અને શું કહેવું છે આપનું કે આવા મુદ્દે ગર્જના થવા જોઈએ કે નહીં કરવું જોઈએ?
સમાજ વ્યવસ્થા પર આપણે શું કરવું જોઈએ સૌ માટે ગંભીર વિષય છે.
ગંભીર વિષય છે, એટલે તમે કોમેન્ટમાં જણાવો અને વધુ આવા જ ગર્જના જોવા માટે જોતા રહો ગુજરાતનો ગર્જનાદ ન્યૂઝરૂમ. અમને આપશો રજા. નમસ્કાર.
નમસ્કાર.